સોનગઢના વીર સિપાહી સતીશભાઈ પાટીલનું રિટાયરમેન્ટ બાદ ભવ્ય સ્વાગત. દેશસેવાના વર્ષો બાદ વતન વાપસી પર સોનગઢ નગર ભક્તિભાવથી ઝલક્યું. સોનગઢ નગર માટે ગૌરવના ક્ષણો સર્જાયા, જ્યારે ભારતીય સેનામાં વર્ષો સુધી દેશ સેવામાં રહેલા શહેરના વતની વીર સિપાહી સતીશભાઈ દિલીપભાઈ પાટીલ સેનામાંથી રિટાયર થયા પછી પોતાના વતન પરત ફર્યા. રિટાયરમેન્ટના પાવન અવસરે સમગ્ર પાટીલ સમાજ અને નગરજનો દ્વારા તેમનું ઉમંગભેર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. સેવામાં દરમિયાન સતીશભાઈએ દેશની વિવિધ સરહદો પર ફરજ બજાવતી વખતે અનેક જોખમો વચ્ચે પોતાની ફરજ નિભાવી હતી. રિટાયરમેન્ટ બાદ સોનગઢ પહોંચતા નગરવાસીઓએ તેમનું પૌરાણિક વીરયોદ્ધા તરીકે સ્વાગત કર્યું. તેમનું ખાખી કેપ, પુષ્પમાળા અને પ્રશસ્તિ પત્રથી સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમારંભમાં નગરપાલિકા નગરસેવકો યોગેશ મરાઠે, પ્રકાશભાઈ માળી તેમજ સમાજના આગેવાનો ભલેરાવભાઈ, ગણેશભાઈ મરાઠી, વિજયભાઈ બેડસે તેમજ હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો અને રિટાયર્ડ આર્મી જવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ ગીતો, નારાઓ અને ઉલ્લાસભેર વાતાવરણ સાથે સમગ્ર નગર ગુંજી ઉઠ્યું હતું. નગરજનો માટે આ માત્ર સન્માનનો અવસર ન હતો, પરંતુ એક એવા યોદ્ધાને સન્માન આપવાનો પાવન પ્રસંગ હતો, જેનો વર્ષો સુધી આપણા દેશની રક્ષા માટે પોતાનું યૌવન સમર્પિત કર્યું હતું. અગ્રણીઓએ જણાવ્યું હતું કે વીરોની ફક્ત યાદ ન કરો, જીવંત સન્માન આપો એ જ સાચી કૃતજ્ઞતા છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
મારું જય હિન્દ, જય મહારાજ, જય મહારાજ. હું સેનામાં બે હજાર ત્રણ માં ભરતી થયેલો, તો બાવીસ વર્ષની સર્વિસ અત્યારે વતન વાપસી જ્યારે વાપસી આવતો છું, તો મારો આ અનુભવ હતો કે એમાં હું એક સૈનિક તરીકે આપણા દેશ સેવા માટે આપણું જે જીવન છે આપણે આપીએ છીએ, તો આ દેશભક્તિ કરવાનો મને આ ગૌરવ પ્રાપ્ત થયો સેનામાં રહીને. તો હું પરમાત્માનો બહુ thank you કહું છું અને આવાવાળા યુવાઓને હું એક સલાહ આપું છું કે દેશ સુરક્ષિત તો હમ સુરક્ષિત. એટલે દેશ ફર્સ્ટ છે, નેશન ફર્સ્ટ છે, પછી ફેમિલી, પછી બધા આપણા દોસ્તાર, બધા જે યાર મિત્રો છે, બસ એટલે આપણો આગળ રાખવાનો કે ભાઈ મારો દેશ મારા કઈ ભૂલથી કે કઈ ચૂકથી એ મારું દેશનું નામ નીચું નહીં થવું જોઈએ. આપણું દેશનું નામ હંમેશા ઉપર આવવું જોઈએ, એને એવું બધાએ કાર્ય કરવું જોઈએ, બધાએ મળીને રહેવું જોઈએ. હમ સબ એક છે ભાવનાની રાખીને આપણે બધા દેશમાં રહીએ તો આપણું દેશનું ગૌરવ એ.